હા.
જય માતાજી મિત્રો, આજે આપણે સેન્ડવિચનો પ્રોગ્રામ છે. તો જુઓ, આ કાકડી છે, આ મરચું છે, આ ગાજર છે અને હવે આપણે આ ડુંગળી કાપીએ છીએ. પછી તમામ વસ્તુ અત્યારે કાચું કાપી અને પછી સેન્ડવિચમાં ભરી અને પછી આપણે સેન્ડવિચ બનાવીશું.
હાલો, હવે જો આપણે બધું મિક્સ થઈ ગયું છે મસાલો. હવે આપણે છે ને સેન્ડવિચ ભરવાનો મસાલો બનાવવાનો. પેલા આપણે બટેટાનો જ બનાવીને તૈયાર રાખી દીધો. હવે આ બનાવવાનો શાકભાજીનો. મરચા, ગાજર, કાકડી, કોબી બધું છે. પછી મેયોનીઝ નાખવાનો. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું. લીંબુ લઈ લો બે બધું. જો આટલો મસાલો હોય ને એટલે આ આખું એક પાઉચ નાખી દેવાનું મેયોનીઝ. હા. બસ. હવે આ લીંબુ નાખીને પછી એડ કરી નાખવાનું. જો મિક્સ થઈ ગયું. હવે આ બટેટાનો મસાલો અને આ કાચી આપણે કાચો મસાલો બનાવ્યો છે, ગ્રીલ સેન્ડવિચ બનાવશે એટલે એક થર આપણે બટેટાનું કરવાનું અને એક થર આનું કરવાનું. અને આ ચટણી તૈયાર છે આપણે બનાવી. હું કાપી નાખું પપ્પા. બધું તૈયાર થઈ ગયું છે ભરી. હવે આપણે છે ને આને શેકાવા મૂકી દેવાનું સેન્ડવિચ. સેન્ડવિચમાં શેકાઈ જાય હવે બધી સેન્ડવિચ. પછી મશીનમાંથી જો અહીંયા લીલી લાઈટ થાય છે અને લાલ લાઈટ થાય છે. હમણાં શેકાઈ જાય એટલે ખાલી લીલી લાઈટ થઈ જાય એટલે કાઢી લેવાની સેન્ડવિચ. પછી સેન્ડવિચ થઈ જશે તૈયાર ને આવી જાજો બધા ખાવા. કરી નાખો.
જય માતાજી મિત્રો, તો હવે આપણી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે અને સૌ સાથે મળી અને અત્યારે ભોજન કરવા બેઠા છીએ. અને એવી સેન્ડવિચ મીઠી છે કે ખાઈ ખાઈ અને એનો આનંદ લઈ રહ્યા છીએ. તો મિત્રો, આવી સેન્ડવિચ બનાવવા માટે અમારા વિડીયા જોતા રહો. જય માતાજી.
મિત્રો, આવી સેન્ડવિચ જે સ્વાદિષ્ટ અને એકદમ કુદરતી રીતે બનાવેલી, જેમાં કોઈ ભેળસેળ નથી કે કોઈ વસ્તુ નાખેલ નથી, માટે ઘરની નેચરલી સેન્ડવિચ બનાવો અને તમારા શરીરની તંદુરસ્તી હંમેશા રાખો. જય માતાજી.